સૌથી પહેલી વસ્તુ મેં શું નાખી? આ શું છે? લીંબુ. પછી આ ખાંડ, પછી આ મીઠું, આ અને આ હળદર. સરસ. હવે જો મેં પાંચ બાઉલ લીધા છે, એ પાંચેય બાઉલની અંદર બધી વસ્તુ થોડી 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 નાખેલી છે, બરાબર? તો તમે જો, અમે સૌથી પહેલા લીંબુ નાખેલું છે, પછી આમાં ખાંડ નાખેલી છે, પછી આમાં મીઠું છે, આમાં મરચું છે. હવે જો તમે, આ બંને કેવા કલરનું છે? કેવા કલરનું છે? સફેદ. તો તમે જો, એના એના પાણીનો કલર બદલાયો છે? એના પાણીનો કલર કેવો રહ્યો? સફેદ. હવે આપણે પાણીની અંદર, કોઈ પણ પાણીની અંદર તમે જે કલરની વસ્તુ નાખો ઈ કલર થઈ જાય. હવે આમાં જો મેં મરચું નાખ્યું છે, તો મરચું કેવા કલરનું હોય? લાલ. તો પાણીનો કલર કેવો દેખાય છે આપણને? લાલ. પછી આમાં શું નાખ્યું મેં? હળદર. તો હળદર કેવા કલરની હોય? પીળા. કેવા કલરની હોય? પીળા. તો પાણીનો કલર કેવો થઈ ગયો? પીળો. હવે આપણે અત્યારે કયો તહેવાર આવશે? ધૂળેટી. Very good. કયો તહેવાર આવશે? હોળી ધૂળેટી આવશે ને? પછી આપણે ધૂળેટીમાં શું કરીએ? એકબીજા ઉપર કલર ઉડાડીએ ને પિચકારીથી. તો આપણે ઘણા શું કરે કે એક ડોલમાં પાણી લે, એમાં એમાં પછી તમે કલરનું પેકેટ એમાં નાખો અને હલાવો ને પછી પિચકારીમાં પાણી ભરો ભરો ને? તો તમે જોયું છે ને, એ કલર કેવો થઈ જાય છે? તમે જે કલર નાખો, ધારો કે લાલ નાખ્યો હોય, લીલો નાખ્યો હોય, ગુલાબી નાખ્યો હોય, તો એવા કલરનું પાણી થઈ જાય છે, હે? તો એ શું થયું કે પાણીમાં અલગ અલગ કલર દેખાય આપણને. આપણે કોઈ પણ પાણીની અંદર જે પણ કલર નાખીએ તો એવા કલરનું પાણી થઈ જાય. એકચ્યુઅલીમાં આપણું પાણી કેવા કલરનું હોય? સફેદ કલરનું જ હોય, પણ તમે એની સાથે કોઈ બીજો કલર મિક્સ કરો છો, એ પાણીની અંદર ઉમેરો છો, એટલે એ પાણી કેવા કલરનું થઈ જાય છે? જે કલર આપણે ઉમેર્યો હોય એ કલરનું થઈ જાય. ચલો નમનભાઈ, અહીંયા આવો તો તમે અહીંયા બેસો. રઈસભાઈ, અખ્તરભાઈ, જીકુ, હાલો. બરાબર. હવે જો મેં આ પાંચ જણાને બોલાવ્યા છે. અહીંયા મેં અલગ અલગ વસ્તુ મેં કલર નાખી દીધો છે, બરાબર? એટલે વસ્તુમાં મેં નાખી છે પાણીની અંદર. હવે તમારે લોકોએ ચાખવાનું છે. શું કરવાનું છે? ચાખવાનું છે. રીતિ, બંધ કરીને આમ લાય.